સુરતમાં જહાંગીરપુરા કેનાલ રોડ ઉપર બેફાર્મ સ્કોર્પિયો કારે બાઇક સવાર બે ને લીધા હતા જેમાં બાઇક ઉપર પાછળ બેસેલા યુવકના માથા પરથી ટાયર ફરી વળતા ખોપડી ફાટી જતાં સ્થળ ઉપર જ કમકમાટી મોત નીપજ્યું હતું જ્યારે બાઇક ચાલકની ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો પોલીસે બાવીસ વર્ષીય કારના ચાલકની ધરપકડ કરી હતી સેઠની કાર લઈને યુવક જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત સર્જ્યો હતો અને એકનો ભોગ લીધો હતો જહાંગીરપુરા પોલીસ દ્વારા યુવકના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં જાણ કરવામાં આવશે મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાનના વતની અને હાલ પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરમાં રહેતા ચાલીસ વર્ષીય કાલુરામ ઉદયરામ સુથાર ફર્નિચરનું કામ કરી પત્ની અને સંતાનો સહિતના પરિવારનું ગુજરાન ચલાવતા હતા કાલુરામ હાલ મનોહરલાલ નારાયણલાલ સુથાર સાથે ફર્નિચરનું કામ કરી રહ્યો છે મનોહરલાલ અને કાલુરામ બંને બાઇક પર બીઆર પાર્ક સોસાયટીમાં ફર્નિચરનું કામ હોવાથી બાઇક લઈને નીકળ્યા હતા મનોહરલાલ બાઇક ચલાવતા હતા અને કાલુરામ પાછળ બેસેલો હતો જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ ખાતે વાસુપૂજા રેસીડેન્સી સામે રોડ પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન પાછળથી કાર જાણ કરવામાં આવી હતી જાગ્રસ્ત મનોહરલાલને ને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો સાથે જહાંગીરપુરા પોલીસ પણ દોડી આવી હતી પોલીસે સ્ક્રોપિયો કારના ચાલક બાવીસ વર્ષીય નયનકુમાર નાગજીભાઈ ભરવાડ ની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સ્કોર્પિયો કારના કાચ પણ કાળા હોવાથી ઓવરટેક કરતા સમયે બાજુમાં ચાલતી બાઇકને અડફેટે લીધી હોવાનું સામે આવ્યું છે હાલ જહાંગીરપુરા પોલીસ દ્વારા કારની સ્પીડ અંગેની જાણકારી માટે તપાસ કરવામાં આવી રહી છે આ સાથે જ આરટીઓ દ્વારા નિરીક્ષણ પણ કરવામાં આવશે જ્યારે કાર ચાલક નયનકુમારનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવા અંગે આરટીઓમાં જાણ કરવામાં આવશે આ સાથે જ કારના કાળા કાટને લઈને પણ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે